તમારા દીકરા તમારા દ્વારે અગસ્ત ક્રાંતિ વોર્ડ_નં_13 વડોદરા જનસંપર્ક અભિયાન કાર્યક્રમ અંતર્ગત આંગણવાડીના બાળકોને ફૂડ પેકેટ વિતરણ, આંગણવાડીના બહેનોને સાડી વિતરણ તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કર્યા. આરવી દેસાઈ રોડ કુંભારવાડા ખાતે વૃદ્ધાશ્રમમાં શ્રવણના 11 નિમિત્તે ફ્રૂટ વિતરણ, સંચાલકોનું સન્માન રાખેલ, જે કાર્યક્રમ શૈલેન્દ્રસિંહ ઠાકોર તેમજ પીનલબા ઠાકોર સહિત એમની ટીમ દ્વારા રાખવામાં આવેલ.
આજે અગસ્ત ક્રાંતિ તમારા દીકરા તમારા દ્વારે કાર્યક્રમ અંતર્ગત સમગ્ર મહિના દરમિયાન જે વિવિધ સેવાકીય કાર્ય હાથ ધરવામાં આવ્યા છે અમારી ટીમ દ્વારા, એના ભાગરૂપે આજે 18 ક્વાર્ટર્સ આંગણવાડીના બહેનોને સાડી વિતરણ, આંગણવાડીના બાળકોને ફૂડ પેકેટ વિતરણ, વૃદ્ધાશ્રમ જે શક્તિકૃપા સર્કલ પાસે આવ્યું છે અમારા વિસ્તારમાં, ત્યાં જે વૃદ્ધાશ્રમમાં રહેતાને આજે પવિત્ર અગિયારસ અને શ્રાવણ મહિના નિમિત્તે એમને ફ્રૂટ વિતરણ તેમજ જે સંચાલકો છે એ સંચાલકનું આજે સન્માન કરવાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે.
આજે અગસ્ત ક્રાંતિ નિમિત્તે તમારા દીકરા તમારા દ્વારે નિમિત્તે આજે આંગણવાડીમાં નાના બાળકોને ફૂડ પેકેટ વિતરણ, ત્યાંની મહિલા, ત્યાં મહિલાઓ જે કર્મચારીઓ કામ કરે છે એમને સાડી વિતરણ તેમજ આજે વૃદ્ધાશ્રમમાં અગિયારસ નિમિત્તે ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યું.